જેતપુરના ધોરાજી રોડ ઉપર જલારામ નગરનો આ બનાવ છે. પાંચ વર્ષીય બાળકનું પાણીના ટાંકામાં પડી જવાથી તેનું મોત નીપજ્યું હતું. ઘરના ફળિયામાં જમીનમાં રહેલ પાણીના ભોટાકામાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. બાળક રમતા રમતા ગુમ થયા બાદ પાણીના ટાંકામાંથી તેનો મૃતદેહ મળી આવ્યો હતો. જોકે એકના એક બાળકનું મોત થતા પરિવાર શોકમાં ગરકાવ થયો છે. જેતપુરના ધોરાજી રોડ ઉપર જલારામ નગરનો આ બનાવ છે. પાંચ વર્ષીય બાળકનું પાણીના ટાંકામાં પડી જતા તેનું મોત નીપજ્યું હતું. ઘરના ફળિયામાં જમીનમાં રહેલ પાણીના ભોટાકામાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. બાળક રમતા રમતા ગુમ થયા બાદ પાણીના ટાંકામાંથી તેનો મૃતદેહ મળ્યો હતો અને આ અકસ્માતમાં બાળકનું મોત નીપજ્યું હતું. ટાંકામાં પડ્યો હોવાનું અનુમાન ધાર્મિક પારનાર્થી નામના પાંચ વર્ષીય બાળકને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડતા ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. ત્રણ બહેનોનો એકને એક ભાઈનું મોત થતા પરિવારમાં શોક છવાયો હતો. જેતપુર ઉદ્યોગનગર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Janadesh news, Jetpur.